સુરતમાં પશ્ચિમ બંગાળના ત્રણ જેટલા બોગસ ડોક્ટરો મેડિકલ પ્રેક્ટિસ કરતા ઈચ્છાપોર ખાતેથી પોલીસના હાથે પકડાતા તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતમાં જાણે બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેમ બોગસ ડોક્ટરો ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. પોલીસે ત્રણ જેટલા બોગસ ડોક્ટરોને મેડિકલ પ્રેક્ટિસ કરતા રંગે હાથ ઝડપી લીધા છે. પશ્ચિમ બંગાળના ત્રણ બોગસ ડોક્ટરોને ઈચ્છાપોર વિસ્તારમાં ઘણા સમયથી મેડિકલ પ્રેક્ટિસ કરતા હોવાનું પોલીસ સામે આવ્યું હતું. પોલીસે ત્રણ ડોક્ટરો પાસેથી દવા, મેડિકલની સામગ્રી સહિત કુલ રૂપિયા 13,519નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા ત્રણ બોગસ ડોક્ટરો છેલ્લા ઘણા સમયથી વગર ડિગ્રીએ લોકોની સારવાર કરી લોકોના જિંદગી સાથે જોખમ ઊભું કરતા હતા. હાલ તો પોલીસે બોગસ ડોક્ટર લક્ષ્મણ પ્રફુલ સરકાર, ગોવિંદ પ્રભાત હલદાર અને રમેશ નકુલ મંડલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાની વિગતો જાણવા મળી છે.
ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોરા ગામમાં બોગસ ડોક્ટર પ્રેક્ટિસ કરે છે તેવી માહિતી મળેલી હતી, જેના આધારે સરકારી મેડિકલ ઓફિસરશ્રીને સાથે રાખી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરવામાં આવેલ હતું. જે ચેકિંગ દરમિયાન ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયેલ, જેમાં એક લક્ષ્મણ પ્રફુલ્લ સરકાર, નંબર 2 ગોવિંદા પ્રબોધ હાલદાર અને નંબર 3 રમેશભાઈ નકુલભાઈ મંડલ. આ ત્રણેય જણાઓ પકડાયેલ અને જે ત્રણેય જણાઓ મૂળ પશ્ચિમ બંગાળના હોવાનું જણાયેલ છે. જેમની પાસે કોઈ ડિગ્રી બાબતેની પૂછપરછ કરતા તેમની પાસે કોઈ ઓથેન્ટિક ડિગ્રી કે આધાર પુરાવા હતા નહીં અને આ તમામ ડોક્ટરો પોતે એલોપેથીની દવાઓ વેચી શકે અથવા તો પ્રિસ્ક્રાઇબ ના કરી શકવા છતાં અને પેશન્ટને આ રીતના ચેક ના કરી શકવાની કોઈ સત્તા ના હોવા છતાં પણ આ કાર્યવાહી કરતા હતા, જે માટે તે તમામ ત્રણે ત્રણ વિરુદ્ધમાં મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવે છે અને આગળની પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયા લેતા હતા અને કેટલા વખત પ્રેક્ટિસ કરતા હતા?
એ લોકો અલગ અલગ પ્રકારના ટ્રીટમેન્ટ માટે 50 રૂપિયાથી લઈને 100 રૂપિયા અલગ અલગ પ્રકારનો ભાવ લેતા હતા અને ત્યાં જ તે પ્રિસ્ક્રિપ્શન આપે અને ત્યાંથી જ તે લોકો દવા વેચતા હતા.